હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે, ગુજરાત સરકાર તરફથી કુંભના મેળા માટે એક મહત્ત્વની જાહેરાત કરવામાં આવી છે, તેની આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, તેમજ ચેનલમાં ન આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવા નવી માહિતીના વિડીયો પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત. 27 જાન્યુઆરી સોમવારથી આ એસી વોલ્વો બસ સેવા માટે શરૂ કરવામાં આવશે. પ્રથમ દિવસે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તરફથી ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતેથી યાત્રાનો પ્રસ્થાન કરવામાં આવશે. ત્યારબાદ દરરોજ સવારે 7 વાગ્યે રાણીપ એસટી ડેપો અમદાવાદ ખાતેથી દરરોજ એસટી વોલ્વો બસ પ્રયાગરાજ જવા માટે નીકળશે. તો પ્રયાગરાજ જે લોકો જવા માગતા હતા તેના માટે એક ખુશીના અને good news છે, તે જે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. દર્શક મિત્રો, ગુજરાતીઓને કુંભ જવા ચિંતા કરવાની જરૂર નથી. ગુજરાતમાં મહાકુંભ માટે હાઈટેકનિક એસી વોલ્વો શરૂ કરવામાં આવી છે. 27 જાન્યુઆરીથી પહેલી બસને લીલી ઝંડી આપવામાં આવશે. ભૂપેન્દ્ર પટેલ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી દ્વારા લીલી ઝંડી આપવામાં આવશે. 3 રાત અને 4 દિવસની ટ્રીપ રહેશે, માત્ર 8100 રૂપિયામાં. લાંબુ અંતર હોવાથી રાત્રે એક રોકાણ શિવપુરી, મધ્યપ્રદેશ વચ્ચે હોલ્ટ કરવામાં આવશે. કુંભમાં રહેવાની વ્યવસ્થા પણ આ પેકેજમાં આવી જશે. તો જે પણ લોકો કુંભમાં જવા ઈચ્છતા હોય તે ખાસ લોકો આ. ત્યાર પછી દર્શક મિત્રો, અહીં આપણે ટાઈમ ટેબલ જોઈ લઈએ જે એસી વોલ્વો બસનું છે તે. તો પ્રથમ દિવસે સવારે 7 વાગે ગીતા મંદિર અમદાવાદથી બસ ઉપડશે અને સાંજના 7 વાગે મધ્યપ્રદેશના શિવપુરી ખાતે બસ પહોંચી જશે. ત્યાં કણે હોલ્ટ કરવામાં આવશે. એક દિવસનું રાત્રિ રોકાણ કરવામાં આવશે. ત્યાર પછી બીજા દિવસના સવારે 6 વાગે બસ શિવપુરી મધ્યપ્રદેશથી ઉપડશે અને બપોર સુધીમાં પ્રયાગરાજ પહોંચી જશે. ત્યાર પછી બપોર પછી તે બીજા ત્રીજા દિવસે જ્યાં સુધી બસ ના ઉપડે ત્યાં સુધી એક દિવસ માટે પ્રયાગરાજની ખાતે એક રાતમાં હોલ્ડ કરવામાં આવશે, જે સ્નાન માટે આરક્ષિત રાખવામાં આવશે. ત્યાર પછી ત્રીજા દિવસના બપોર પછીના, એટલે કે 1 વાગે પ્રયાગરાજથી બસ પછી ઉપડશે અને રાત્રિના 11 કલાકે બસ એમપી મધ્યપ્રદેશ શિવપુરી ખાતે પહોંચી જશે. ત્યાર પછી ચોથા દિવસના સવારે 7 વાગ્યાથી સાંજના 7એ અમદાવાદ પરત બસ આવશે. આમ કુલ 4 દિવસની ટ્રીપ રહેશે અને ગુજરાતમાંથી ડેઇલી રોજ એક વોલ્વો બસ ઉપડવાની છે. તો જે લોકોને priyagraj kumbh Melaમાં જવું હોય તે ખાસ આ પેકેજનો લાભ લે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. તમારો કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને અમારું ઇન્સ્ટાગ્રામ આઈડી છે તે ફોલો કરીને તેમાં પણ મેસેજ કરજો કે તમારા કોઈ પ્રશ્ન હોય તો અમે તેમાં પણ રિપ્લાય આપીશું અને કમેન્ટ પણ કરજો, તેમાં અમે રિપ્લાય આપીશું. તો ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ.